આણંદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે ગાનાના નિલેશ પટેલની વરણી કરવામાં આવી. મોગરી ગામના આણંદ મનપા સમાવેશ થતા તાલુકા પંચાયતની બેઠક રદ થતા ઉપપ્રમુખ પદ ખાલી પડ્યું હતું. આણંદ તાલુકા પંચાયતમાં 44 બેઠકો આવેલી છે, જેમાં મોગરી ગામના કલ્પેશ કાંતિભાઈ પટેલ ઉપપ્રમુખ તરીકે નિમાયા, પરંતુ આણંદ મનપા મોગરી, ગામડી, લાંભવેલ અને જીટોડિયાને સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી મોગરી ગામની બેઠક તાલુકા પંચાયત રદ થઈ ગઈ છે. તેવી રીતે ગામડી 1 અને 2 બેઠક રદ થતા હવે તાલુકા પંચાયતના 41 બેઠકો રહી છે. મોગરી ગામ મનપા જતા બેઠક રદ થતા કલ્પેશ પટેલને ઉપપ્રમુખ પદે હટાવવામાં આવ્યા છે, જેને લઈને આણંદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખની વરણી માટે ચૂંટણી અધિકારી શ્રી ઉપસ્થિત બેઠક મળી હતી, જેમાં આણંદ જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ સંજય પટેલ દ્વારા આણંદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે ઘાણા બેઠક પરથી ચૂંટાયેલા નિલેશભાઈ ઈશ્વરભાઈ પટેલની વરણી સર્વાનુમતે કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આણંદ તાલુકા મોગરી ગામનો આણંદ મનપા સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી મોગરી બેઠક આપોઆપ રદ થઈ ગઈ છે. જેથી મોગરી બેઠક પરથી મૂકવામાં આવેલું પ્રમુખને દૂર કરીને નવા ઉપપ્રમુખની વરણી માટે તાલુકા પંચાયતમાં બેઠક મળી હતી, જેમાં આણંદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પદ માટે જિલ્લા ભાજપ સંગઠન દ્વારા ઘાના બેઠક પરથી ચૂંટાયેલા નિલેશ ઈશ્વરભાઈ પટેલની નામ મૂકવામાં આવ્યું હતું, જેને સર્વાનુમતે મંજૂર રાખવામાં આવ્યું હતું. આણંદ તાલુકા પંચાયતના નવા વરાયેલા ઉપપ્રમુખ નિલેશ પટેલે જણાવ્યું હતું કે આણંદ તાલુકાના 40 ગામોમાં હવે રહ્યા છે, તે તમામ ગામોના વિકાસના કામોને પ્રાધાન્ય આપવામાં આવશે, તેમજ દરેક ગામના પ્રશ્નો ઝડપથી નિકાલ થાય તે પ્રયત્ન અમે કરીશું.
મારું નામ નિલેશભાઈ ઈશ્વરભાઈ પટેલ છે.
જે આજે ઉપપ્રમુખ પદે આપ ચૂંટાયા છો, શું કહેશો?
આજે ભારતીય જનતા પાર્ટી મોવડી મંડળ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ તથા આણંદના ધારાસભ્ય બાપજી તથા સાંસદ શ્રી બકાભાઈ તથા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા સંગઠનના તમામ હોદ્દેદાર તથા આણંદ તાલુકા સંગઠનના તમામ હોદ્દેદાર તથા તાલુકા પંચાયતના દરેક સભ્યોનો હું મારા દિલથી ખૂબ આભાર માનું છું.
જો આજે ઉપપ્રમુખ પદે ચૂંટાયા બાદ જનતાના જે કામો માટે કયા પ્રાધાન્ય આપશો?
આણંદ તાલુકાની અંદર 44 ગામ આવેલા છે. એમાંથી ચાર ગામ મહાનગરપાલિકામાં ગતા રહ્યા છે અને એની જ સીટ ખાલી પડતા જે મને આજે ઉપપ્રમુખ બનવાનો મને મોકો આપ્યો છે, તો જે 40 ગામો છે તેના માટે હું દરેક ગામમાં જઈશ અને સરકારશ્રી તરફથી આવતી જે ગ્રાન્ટોનો સદુપયોગ થાય તે માટે દરેક ગામો ફરી અને વિકાસના કામોમાં મદદરૂપ થઈશ અને કંઈ બી પ્રશ્ન કંઈ જે જે તે ગામના હશે તેનું નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરીશ.
Okay, thank you.